નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો સૌથી પહેલા તાજા સમાચાર જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો LPG સિલિન્ડરના ભાવ ઘટ્યા, બજેટ લાવ્યું ખેડૂતો માટે સારા સમાચાર. બેંકમાં એક હજાર જગ્યાઓ માટે બમ્પર ભરતી, એસસી એસટી મહિલાઓ માટે નવી સ્કીમ શરૂ થઈ. આ યોજના છે ખૂબ ઉપયોગી. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે મિત્રો, સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો બજેટ લાવ્યું ખેડૂતો માટે સારા સમાચાર. હાલ મિત્રો, નાણામંત્રીએ કહ્યું કે સરકાર ખેડૂતો પર પણ ફોકસ કરી રહી છે, જેમાં એમએસએમપી હેઠળ એક દશાંશ સાત કરોડ ખેડૂતોને ફાયદો થશે. ગ્રામ્ય કક્ષાના મહિલા, યુવાન અને ખેડૂતોને કેન્દ્રિત કરાશે, જેમાં એકસો વિકાસશીલ કૃષિ જિલ્લાઓને આવરી લેવાશે. સાથે હવે સરકાર કઠોળ પર ફોકસ કરી રહી છે, જેમાં ચાર વર્ષમાં જે ખેડૂતોએ નોંધણી કરી છે તેઓના અડદ, તુવેર અને મસૂર સરકાર ખરીદી કરશે, જેનાથી ખેડૂતોની આર્થિક સ્થિતિ સારી થશે, આવકમાં વધારો થશે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો LPG સિલિન્ડરના ભાવ ઘટ્યા. હાલ મિત્રો, દેશમાં આજે સામાન્ય બજેટ રજૂ થશે. પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ઓગણીસ કિલોગ્રામ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે. સિલિન્ડરની કિંમતમાં રૂ દશાંશ સાતનો ઘટાડો કરવામાં આવ્યો છે, જ્યારે ઘરેલું ગેસના ભાવ યથાવત જ છે. આથી અમદાવાદમાં તેની કિંમત રૂ આઠસો દસ છે, જે ભાવ ઓગસ્ટ બે હજાર ચોવીસ મુજબ યથાવત રાખવામાં આવ્યા છે. ચૌદ કિલોનો ઘરેલું ગેસના ભાવમાં ઘટાડો થવો જોઈએ કે નહીં? ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો આ યોજના છે ખૂબ ઉપયોગી. હાલ મિત્રો, અસંગઠિત ક્ષેત્ર એટલે કે જેઓ ઈપીએફઓ અથવા ઈએસઆઈસીના સભ્ય નથી, આવા કામદારો માટે કેન્દ્ર સરકારે ઓગસ્ટ બે હજાર એકવીસમાં ઈ શ્રમ પોર્ટલ શરૂ કર્યું છે. આ યોજના હેઠળ ઓગણીસમી ઓગણસાઠ વર્ષની વયના કામદારો નોંધણી કરાવી શકે છે. નોંધણી પછી કામદારોને પીએમ સુરક્ષા વીમા યોજના હેઠળ બે રૂપિયા લાખનું અકસ્માત વીમા કવચ મળશે. Register dot eShram dot gov dot I N પર એ નવ પછી તમને બાર અંકનો યુએએન મળે છે, જેના દ્વારા તમે સંપૂર્ણ વિગતો જોઈ શકો છો. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો એસસી એસટી મહિલાઓ માટે નવી સ્કીમ શરૂ થઈ. હાલ મિત્રો, કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ બે હજાર પચીસમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ વર્ગની પાંચ લાખ મહિલાઓ માટે એક નવી સ્કીમની જાહેરાત કરી છે.
આ સ્કીમ અંતર્ગત પહેલીવાર ઉદ્યમી બની રહેલી સમાજની મહિલાઓને પાંચ વર્ષના ગાળામાં બે કરોડ રૂપિયાનો ટર્મ લોન આપવામાં આવશે. આ સ્કીમમાં સ્ટેન્ડઅપ ઇન્ડિયા સ્કીમથી મળેલી શિખામણને પણ સામેલ કરવામાં આવશે. ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો બેંકમાં એક હજાર જગ્યાઓ માટે બમ્પર ભરતી. હાલ મિત્રો, Central Bank of India C B I એ એક હજાર જગ્યાઓ માટે ભરતી બહાર પાડી છે. ભરતી પ્રક્રિયા ત્રીસ જાન્યુઆરીથી શરૂ થઈ છે, જે વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે. ઉમેદવાર સાઠ ટકા ગુણ સાથે સ્નાતક હોવો જોઈએ. ઉમેદવારની ઉંમર વીસથી ત્રીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. ઉમેદવારો website Central Bank of India dot કોમની મુલાકાત લઈને અરજી કરી શકે છે. આ ભરતી પ્રક્રિયા હેઠળ ક્રેડિટ ઓફિસરની જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે.